જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે સમજીએ કે pushtimargમાં શૈયાજીની ભાવના કેવી છે. પ્રિયજનો, તે પહેલાં આપે Radhe satsang ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. તો શૈયાજીની ભાવના સમજીએ તો શૈયાજી એ મુખ્ય સ્વામીજી રૂપ છે. બંને બાજુ તકિયા એ ભક્તના હસ્તરૂપ છે. શૈયા ઉપરનું વસ્ત્ર છે એ ભક્તના હૃદયરૂપ છે, અથવા તો ભક્તનું સ્વરૂપ પણ કહેવાય. સકલ વ્રજમાં પોઢિયા વાલો કરે વિવિધ રસ સુખદાનજી, વલ્લભાખ્યાનમાં પણ કહ્યું છે ને. અને ચાર યુથપતિના ભાવથી ચાર પાયા છે. ડાબી બાજુનો તકિયો શ્રી સ્વામીજીના ભાવથી, તો જમણી બાજુનો તકિયો શ્રી ચંદ્રાવલીજીના ભાવનો છે. શ્રી મસ્તકનો તકિયો એ શ્રી યમુનાજીના ભાવથી છે તથા દુલીચા બધી સખીજનોના ભાવથી બિછાવવામાં આવે છે. સૈયાનો કસ એ પ્રબોધિનીથી રામનવમી સુધી બાંધવામાં આવે છે અને તે એટલા માટે કે પ્રબોધિનીથી શીતકાલ શરૂ થાય અને શીતકાલમાં વિરહ ભીતર હોય છે, તેથી કસ બાંધવાની જરૂર રહેતી નથી, કારણ કે અંગથી અંગ આપ મેરે જ ચીટકી રહે છે. અને ઉષ્ણકાલમાં આ વિરહ એ બહાર પ્રગટે છે, કારણ કે સૈયા એ ભક્તરૂપ છે, તેથી વિરહ બહાર પ્રગટે છે. અને તેથી ભક્તો કસના મીસથી એટલે પ્રભુને ચારે બાજુથી ઘેરી લે છે. તેથી શીતકાલ એ શ્રી ઠાકોરજી તથા ભક્તો માટે પરમ સુખદાયી છે. શીતકાલમાં તેજાનાવાળી સામગ્રી પણ અધિક આરોગવામાં આવે છે. બધી સામગ્રી ભક્ત સ્વરૂપ છે. એમાં એ ભાવ છે કે અમારા ઉચ્છલિત ભાવરૂપ ગરમ સામગ્રી દ્વારા અમારો અંગીકાર કરો, એમ ભક્ત વિનંતી કરે છે. શૈયાજી તથા સામગ્રીનો આ ભાવ વિચારવો જોઈએ. નિકુંજ લીલામાં તમામ પ્રકારની સાહિત્ય સામગ્રી, કુંજ, નિકુંજ, પશુ, પક્ષી વગેરે બધું જ દિવ્ય અને સ્વરૂપાત્મક છે. તો પ્રિયજનો, શૈયાજીની ભાવનાની આ જાણકારી સાથે આજના satsangને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.